અત્યારે સારામાં સારી ભાઈ, આ હું સળગાવવાની તો અત્યારે મજાક કરું છું, પણ હું નારી ચોકડીથી નારી ગામના હાઈવે જતા હવે સારામાં સારા ફટાકડા સ્ટોરમાં આવી ગયો છું મહાકાલમાં, જે તદ્દન ભાવે સસ્તા ને ક્વોલિટીવાળા મળશે તમને. તો તમને આગળનો વિડીયો તમને આખી ડિટેલ વાઇઝ બતાવવામાં આવીશ.
તારીખ 16/10/2025થી આપણું મહાકાલ ક્રેકર્સ 2001માં સ્ટાર્ટ થયેલું છે. આજે 25 વર્ષ પૂરા થાય છે. હવે આપણે એની વેરાયટીઓ જોઈએ.
તો શૈલેષ, ગોળ ખાઈ લો, મુહૂર્ત.
હા, મુહૂર્તમાં તમે ગોળ.
મુહૂર્ત કરી નાખ્યું છે અમે આજે. શૈલેષભાઈ, સારામાં સારી તમારા મોંઘામાં મોંઘી કઈ છે આતશબાજી?
હા,
બેસ્ટ
મોંઘા મોંઘી આતશબાજી આવશે 500 શોટ.
500 શોટ. હાલો ચલ
ચાલો અહીંયા બતાવું.
જોડ
આ છે 500 શોટ.
500.
આ 500 શોટ છે 9000 રૂપિયાનો એનએસવી કંપનીનો.
હમ
અને આ છે એરિયલ 30. આ 3000 રૂપિયાના આવે, પણ આમાંથી 30 એરિયલ નીકળે. જે આ એરિયલ આવે છે, આવા એરિયલ એમાંથી 30 નીકળે.
હમ
આ સોની કંપનીનું છે જોડિયાક.
હમ
આ એનએસવીનું છે. આમાં અમે ગેરંટી આપીએ છીએ કે કોઈ પણ ફટાકડો અમારો નબળો નીકળે, એના ફંક્શન મુજબ ન ફૂટે તો અમે ઓનલાઈન પૈસા પાછા મોકલીએ છીએ.
હમ પાછા આપી દો પૈસા, પૈસા પાછા આપી દે છે અમારા શૈલેષભાઈ.
હા, પૈસા પાછા. અને તોડેલું ફોડેલું ગમે એવું પેકેટ નબળું નીકળે એટલે અમે પાછું જમા કરી લઈએ છીએ. પછી આ છે 240 શોટ એમેઝોન.
તો અમેઝોન જેવું નામ છે. હું અમેઝોન એક જણો આવો, તમને બતાવજો બધા.
પછી આ છે ડાજે, આ 200 શોટ છે.
આમાં શૈલેષભાઈ કેટલા ધડાકા થશે?
આમાં 500 ધડાકા થશે, એકેય ઓછો નહીં. અને 500 પૈસા વસૂલ ન વસૂલ થાય તો શોર્ટ પાછો ઘા કરી જવાનો.
પૈસા પૈસા વસૂલ.
એવા ને એવા જ આમાંથી 240 થશે.
અમેઝોન
એમેઝોન,
ફટાકડા આવી ગયા અમેઝોન નહીં તો
એમેઝોનના આવી ગયા ને. આ ખોલો, કટર મારો,
આમ જોજો, આમ
પૂરા નીકળે, એક પણ ઓછો નહીં.
એક પણ ઓછો નહીં.
અને ટોપ ફંક્શન બને તો જ પૈસા દેવાના.
આમાં કઈ રીતે થાય છે? આમાં હા
આમાં નીચેથી પુશિંગ થાય, ઉપર જાય, બ્લાસ્ટ થાય અને સરસ ફંક્શન બને. એવા 200 ફંક્શન બને.
200.
પછી આમાંથી 100 ફંક્શન બને.
આ કલર વાળી છે, બધા કલર વાળા.
હા, બધા કલરવાળા જ છે. હા, આ કલરવાળા છે.
જલસા જોહો.
આ 100 શોટ છે જોહો. આમાં પણ સરસ મજાના કલર નીકળશે.
હમ
પછી આમાંથી નાની વેરાયટીમાં જઈએ.
હમ રો કેટલા શોર્ટ છે આમાં?
આ છે રોવ. હા, આ એનએસઓનું છે. આમાં ડિલક્સ શોટ છે 50.
ડીલક્સ એટલે કેવી રીતના?
ડિલક્સ એટલે આનાથી એક સાઇઝનો મોટો કોમેન્ટ આવે.
હા,
મોટો કોમેન્ટ આવે એટલે હાઇટ ફંક્શન મોટું બને.
મોટું થાય.
હા, પછી આ સેમ એ જ છે, આમાં 25 નીકળશે.
25 શોર્ટ. આમાં આ નામ તો બીસ્ટ બ્લાસ્ટ આખા બેસ્ટ.
આ નામ છે બેસ્ટ. પછી આ છે પ્રિન્સેસ ઓફ ફ્રોગ.
હા, આ કંઈક નવી આઈટમ લાગે.
આ સોનીની વેરાયટી છે, પ્રિન્સેસ એન્ડ the frog. આ સરસ મજાના ફંક્શનો ઉપર બને.
હમ
પછી આ છે સ્વીટ 16 સોનીનું.
આમાંથી 16 શોટ સાયરનવાળા, નીચેથી સાયરન વાગતા ઉપર જાય.
સાયરન વાગે એમ? હા, તો
સાયરન વાગે, સાયરન 16 વખત સાયરન વાગે.
16 વખત.
હા, ઉપર જાય. પછી આ છે સોલો, 15 શોટ, એનએસવી કંપનીનો સોલો છે.
સોલો. હા, કંપનીનો એમ?
આમાંથી નીચેથી ઉપર જાય, સરસ ફંક્શન બને. હા, પછી આ છે ડિજિટલ સ્કાય, 12 શોટ.
Digital sky.
હા, પછી આ છે 12 શોટ.
આમાં શું છે? આ તો ગેમ, આ તો ગેમ આશીષ ગેમ વાળું છે.
હા, આમાંથી 12 શોટ નીકળશે, ઉપર જાય, ચક્કર ફરતો ફરતો ઉપર બ્લાસ્ટ થાય. આ ફ્લેશ લાઇટ થતો થતો ઉપર જાય, ઉપર જાય, બ્લાસ્ટ થાય.
ફ્લેશ લાઇટ.
હા,
કેટલા શોટ છે? 12 શોટ.
12 શોટ.
હાલો હવે
પછી આવે છે લર. આ 1000 ફટાકડાની લર છે એઆરડી કંપનીની.
કમ.
આનાથી સારું કંપનીઓમાં આવતું નથી, એક નંબરની કંપની કહેવાય છે. 1000 ફટાકડા. આ 2000 ફટાકડા, એ જ કંપની.
હમ
પછી આ છે 5000 ફટાકડા, આમાં આવે 5000 ફૂટ અને પૂરી લર આવે.
હમ હા, પૂરી લે.
અમુક લોકો સસ્તું વેચતા હોય પણ એનું માપ લો તો અડધી જ લર નીકળે, અડધામાં ઓછી નીકળે.
હમ બેડ બોય.
આમાંથી પૂરેપૂરા ફટાકડા 5000 પૂરેપૂરા ફૂટે. આ છે 10,000, 10,000 ફટાકડાની 10,000 પૂરા આવે, બરોબર.
10,000. હમ
પછી આપણે મિની આતશબાજીમાં જઈએ. આને કહેવાય પંચ અવતાર.
પંચોતેર.
પંચ અવતારમાં 5 ફંક્શન બને. જે આ ખુલ્લા ફંક્શન અહીંયા છે, આમાં જેવા દોર્યા છે એવા જ 5 ફંક્શનો બને.
હમ હમ પીળા, બ્લુ, ગ્રીન, રેડ ને પિંક.
હા હા, 5 ફંક્શનોવાળો પંચ અવતાર, જુદા જુદા કલરમાં ઉપર જાય, ફૂટે, વ્યવસ્થિત આતશબાજી જ છે, મિની આતશબાજી.
આમાં કલર થાય. હમ
પછી આ એનાથી મોટી સાઈઝ.
બેટમેન, સ્પાઈડરમેન.
હા હા, બાળકો માટે સ્પેશિયલ.
બાળકો માટે સ્પેશિયલ લાગે. બાળકો માટે ભાઈ સ્પેશિયલ છે, પૈસા વસૂલ કરવા માટે.
આ 5 પીસમાં આવે. પછી આ આવે છે 3 પીસમાં, પાંડે અને એનએસવી.
પાંડે ને એની આ આતશબાજી જ ને.
આ આતશબાજી તે 3 પીસ.
આ ફરક શું હોય છે આમાં?
નહીં, આ બધી એક સરખી, પણ આની અંદરથી અલગ અલગ કલરના કલર નીકળશે. આ 3 અલગ અલગ છે, પછી આમાં 3 અલગ અલગ છે.
હમ હમ હમ
આ મિની આતશબાજી દેખાવમાં નાનું છે પણ ફંક્શન મોટા છે.
Function 3 in 1.
હા, આમાંથી અલગ અલગ વેરાયટીઓ આજે 1, 2, 3, 4 ને 5 છે.
હમ
પછી આ મોટી સાઇઝ છે, આ 3ની સાઇઝ કહેવાય એનએસવી કંપનીની. આમાં 2 પીસ આવે. આ હેવી આવે, હાઇટ ફંક્શન મોટું અને ઊંચું.
હમ હાઈટ કવડી?
હાઇટ આની 1000 ફૂટ જેટલી વહી જાય.
1000 ફૂટ.
હા, આના 4 ફંક્શન છે, 5 ફંક્શન છે.
હમ
પછી એનાથી મોટી હેવી ફંક્શન, હેવી વેરાયટી, એમાં 4 5 ફંક્શન છે.
હમ
આ 2 પીસ, આ મોટા ક્રિસ્ટલ આવે.
હમ આનો આખો ફૂટવાથી
આ ગગનમાં ગાજે, ફૂટવાથી જો આવું ફંક્શન બને, આવડું મોટું, આવી નાળિયેરી બને.
આવી આખી નારિયેળી બને ભાઈ.
સારામાં સારી આઈટમ આમાં આટલે બધા મોટા ઊંચા પાયે ગેરંટી વાળી.
બધી જ આઈટમ સારી, મારી બધી જ આઈટમોમાં ગેરંટી છે, બધી જ આઈટમ ગેરંટી. કોઈ પણ મારું ફંક્શન નબળું થાય, ન ફૂટે, સુસુર્યું થાય, મને ખાલી ઓનલાઈન બુકલેટ સાથેનો વિડીયો બતાવો, ઓનલાઈન પૈસા પાછા આપું છું.
હા, ઓનલાઈન પૈસા પાછા. ભાવનગરી વાસીઓ સાંભળજો પેલા.
આ છે સોની કંપનીનું રેડ ડ્રેગન. આ લાલ કલરનું ક્રેકલિન ફંક્શન બને. હા હા, સોની કંપનીનું છે.
રેડ ડ્રેગન, આ એક નવું જ લાગે છે.
પછી આ છે સોની કંપનીનું વેલ્વેટ.
આમાં કંપની આવે છે ફટાકડાની?
અરે કંપની વિનાયકા સોની.
હા.
આમાં આ ટાઈપનું ફંક્શન બને અને આ તારા છે ને લબુક જબુક થાય, ફંક્શન બની જાય પછી સ્ટાર નીકળે, લબુક જબુક થાય, ફૂટ્યા પછી ફોલાઈ ગયું પછી આ સ્ટાર આને ક્રેકલિન થઈ જાય.
ફૂટા પછી ઉપર ફૂટા. હા. હમ
આ સ્ટાર ફંક્શન મોટું બને પછી બધા કેટલા હજારો ફટાકડા ફૂટતા હોય ને એવું ક્રેકલિન થાય. પછી આ છે ગ્રામા.
હમ
આ ગ્રામા સિલ્વર અને રેડ કંપની, રેડ ફંક્શનનું મિક્સિંગ છે.
હમ આ ઓલી વેબ સિરીઝ છે મોના, એનું છે આ તો.
આ મોના સિરીઝ છે, આ વેબ સિરીઝ જે મોના છે ને એનો આ ગ્રામા, આ કહેવાય મોના સિરીઝ.
હા હા હા
આ ચારે ફંક્શન એના છે. આ એનું જ છે. આ તુઈ, તુઈમાં સિલ્વર રેડ છે, આમાંય સિલ્વર રેડ છે, સારું ફંક્શન છે.
હા,
પછી આમાંથી એકમાંથી બે નીકળે, ડબલ શોટ.
Double shot.
આ એક ફટાકડો ફૂટે, વાટ હળગાવ, નીચેથી બે બાંબુ નીકળે, ઉપર જાય, બે શોટના ઉપરના બેયના ફંક્શન એક હારે થાય.
હમ
જો આ રીતે,
ઠીક. આ આનું આખું સેમ્પલ છે.
હા, એક સાથે બે થાય એકમાંથી, ડબલ ડબલ.
હમ ડબલ એમ ને, ઓલા ડબલ ધડાકાની જેમ આપણી જૂનવાણી છે.
પછી આ લાલ કલરનું ફંક્શન છે, જેને લાલ મિર્ચી કહેવાય.
હમ લાલ ગમતા હોય એમ.
આ ક્રેકલિન અને લાલ, લાલ લીસોટા થાય અને એની અંદર વચ્ચે આવા સ્ટાર થાય.
હમ ઠીક.
હાલો, એ આવી ગયું છે. હવે આમાંથી આપણે મેન
હા, મિર્ચી બોમ્બમાં કેમ છે એટલે?
આ છે મરચી રોયલ કંપનીની, 100 રૂપિયામાં 36 પીસ આવે.
100 રૂપિયામાં 36 પીસ. એનો અવાજ કેવો આવે શૈલેષભાઈ?
જોરદાર અવાજમાં ગેરંટી. જો આવા 36 આવે.
મિર્ચી બોમ્બ
પછી આ છે વીઆઈપી
સુતળી કે અલગ સુતળી?
સુતળી બોમ્બ વીઆઈપી 6 પીસમાં.
હમ આ નવી આઈટમ લાગે ને આપણે નાજી વધારે.
હા, ના ના, આવે છે. આ નાજી છે બાજુનો.
હમ
વીઆઈપીના 6 પીસના 150 રૂપિયા છે, 150, અને નાજીના છે 130 રૂપિયા, 10 પીસ.
હમ 130 રૂપિયા. 130માં 10 પીસ નાજી. વધારે ફોડવાવાળા આવા જ છે આપણી જેવા યુવા વર્ગ.
પછી આ છે માર્શલ.
હમ
આ માર્શલ ભાવિકજીના આવે, વીઆઈપી ભાવિકજીના આવે.
હમ
આ 150 રૂપિયામાં 10 પીસ.
ભાવિકજી, આ કંપની છે.
હા,
હમ એક્સ્ટ્રા
પછી આ નવી વેરાયટી આવી છે રાવણ બોમ્બ,
લે આ લે, આ 10 છે માથા કે કેટલા છે?
10 10 માથાવાળો રાવણ બોમ્બ.
આ કંઈક નવી આઈટમ છે આ ખૂબ.
આ વર્ષે આ કોઈ પાસે નથી, આપણી પાસે જ છે રાવણ બોમ્બ.
રાવણ બોમ્બ.
પછી આ છે ગાંડા રોકેટ.
ગાંડા રોકેટ ત્યાં આડાવાળા છે એ ઠીક.
હા, હાવ ગાંડા, ગમે ત્યાં જાય.
આ બધા ઓલા ઉપર કાંઈક હવામાં.
હા, 300 રૂપિયાનું બોક્સ, 100 પીસ.
હમ હમ 300 રૂપિયાનું બોક્સ, 100 પીસ.
પછી આ બધા છે રોકેટ. આ બોમ્બ રોકેટ છે,
આ બોમ્બ રોકેટ એટલે હવામાં ફૂટે.
ઉપર જઈને ફૂટે એટલું જ થાય. હા, પછી આના બે અવાજ થાય, ઉપર જઈને બે અવાજ, ટુ સાઉન્ડ કહેવાય એને.
બે અવાજ એટલે આમાં અવાજ. હવે આ મેં પહેલી વાર આઈટમ જોઈ છે ટુ સાઉન્ડ વાળી.
ટુ સાઉન્ડ આવે છે, થ્રી સાઉન્ડ આવે છે, પણ થ્રી સાઉન્ડ ત્રણ નથી થતા એટલે આપણે નથી લાવતા.
હમ
ખોટા બેના પૈસા ત્રણના પૈસા લેવાના બે આપવા એવું નથી કરતા.
હમ
આ વિસલિંગ રોકેટ છે, આમાં વિસલ વાગતું વાગતું રોકેટ ઉપર જાય.
વિસલિંગ. તમે તમ તારે જોવો, તમને કેમેરો હાલ છે. વિસલિંગ
વિસલિંગ રોકેટ. પછી આ છે સિલ્વર જેટ રોકેટ, સ્ટાન્ડર્ડ કંપનીના સિલ્વર જેટ.
સ્ટાન્ડર્ડ કંપની.
હા, 10 પીસ આવે.
આ કેટલી આની હાઈટ હશે?
આની હાઈટ ઘણી આવે છે.
હમ
અને આ મોટામાં મોટા રોકેટ છે સ્ટાન્ડર્ડ કંપનીના.
હમ
આમાં ત્રણ વેરાયટી છે, પ્રોટોન, પછી આ સાયક્લોન અને ઓરા.
સાયક્લોન ઓરા.
આ 300 રૂપિયામાં 5 પીસ આવે.
300 રૂપિયાના 5 પીસ.
આની હાઈટ અને અવાજ બધું જ ટોપ. પછી આ છે પોપ પોપ કે આ એ તો બધે છે જ તે.
પોપઅપ, આ તો બધા બાળકો માટે સ્પેશિયલ છે ભાઈ. પોપકોર્ન કોને નથી ખબર ભાઈ.
હા, એ બધાને ખબર છે. પછી આ છે દોરી ક્રેકર.
હળી હંચા કરવાનું એમ ને.
હા, જો આમાંથી આ
દોરી.
દોરી નીકળે આવી રીતે.
આ બધા આ વિડીયો બતાવે અહીં લે ઓરો લઈ લીધો.
જો આ દોરીનો બોમ્બ આવે આ, આને આમ ખેંચો એટલે બ્લાસ્ટ થાય, જેને દોરી ક્રેકર કહેવામાં આવે છે.
હમ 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 હમ
આ એક પેકેટમાં 20 પીસ આવે, 20 દોરા આવે છે.
આમ આમાં બાળકોને કાંઈ
બાળકોને કોઈ જાતની ઈજા, કોઈ જાતનું રિસ્ક નહીં,
એટલે એને મજા આવે એમને, એમની માટે.
બાળકોને બહુ મજા આવે આમાં. પછી આ છે બીડી બોમ્બ. આ બીડી બોમ્બને કહેવાય આંધી તુફાન.
આંધી તુફાન. આ હા, બીડી બોમ્બ એટલે આ નવી આઈટ આ કે?
150 રૂપિયાનો બાંધો આવે છે. આ ના, આ જૂની આઈટમ છે.
હા
આની અંદરથી આ માચીસ હોય, આમાં એક સ્ટીક આવે,
હા હા.
સ્ટીકને માચીસ સાથે આમ ઘસવાની એટલે આમ ધુમાડો નીકળે અને ફૂટે.
હમ ઠીક.
આ જૂની આઈટમ થઈ ગઈ છે હવે.
આ બધા રસ્તામાં ફોડે એ યાદ તે.
હા, આ આંધી તુફાન એ બીડી બોમ્બની સારામાં સારી ક્વોલિટી કહેવાય છે અને આ બધા જ પીસને સારા અવાજથી ફૂટે છે.
હા. હમ હમ
15 રૂપિયામાં એક પીસ આપીએ છીએ.
15 રૂપિયામાં એક પીસ.
હા, આ છે મિસાઇલ.
હમ
આ મિસાઇલ છે, આ એની ગન છે.
હમ
આ ગન આમાં કાર્ટિસ ચડાવવાનો અને પછી આ મિસાઇલ ચડાવવાની, એટલે આ મિસાઇલ બોમ્બ.
શું વાત છે. હમ
આ 100 રૂપિયામાં મિસાઇલ મળે છે બાળકોની સ્પેશિયલ.
આ બાળકો માટે સ્પેશિયલ છે. આમાં છે સેમ્પલ કે નથી ને? હાલો, આમ ફોડી એક એવો કોઈ કે સેમ્પલ.
કઈ ટાઈપના સેમ્પલ ફોડવામાં તો આપણે બહાર જઈને ફોડવું પડે.
ઓકે ઓકે, ચેક કરીએ છેલ્લે કરી.
બસ હાલો, હવે આ બધી રોલની વેરાયટી આમાં તો હવે બધું જોયું જ હોય.
હા,
આ બંદૂકો છે. આ મહાકાલ ફટાકડા નારી. અહીંની કોઈ પણ વેરાયટી તેના મૂલ્ય મુજબ ફંક્શન ન આપે, ન ફૂટે, સુરસુર્યું થાય તો તોડેલું પેકેટ પાછું અને ફોડેલું પેકેટ એ પાછું જમા થઈ જશે. જેનો વિડીયો ઓનલાઈન બતાવતા તમને ઓનલાઈન પૈસાય પાછા જમા થઈ જશે. અહીંયા સુધી આવવાની જરૂર પણ નહીં પડે.